નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરામાં જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર અતુલ ગોરના અધ્યક્ષસ્થાને જિલ્લા બાળ સુરક્ષા સમિતિની સંકલન બેઠક તથા જિલ્લા બાળ કલ્યાણ સમિતિની ત્રિમાસિક સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં બાળ કલ્યાણ સમિતિ સમક્ષ બાળકોના નવા આવેલ કેસ તેમજ પુનઃ સ્થાપન થયેલ કેસ અંગે સમીક્ષા કરી બાળ કલ્યાણ સમિતિ દ્વારા એનસીપીસીઆર પોર્ટલ ઉપર માસે એપમાં કરવામાં આવતા ઇન્સ્પેક્શન અંગે ચર્ચા કરવામાં આવી હતી. બાળ કલ્યાણ સમિતિ દ્વારા આ સમયગાળામાં દત્તક માટે કાયદાકીય રીતે મુક્ત કરવામાં આવેલ બાળકો અંગે બાળ કલ્યાણ સમિતિ દ્વારા બાળકોના હિતમાં કરેલ કામગીરીની કલેક્ટર દ્વારા પ્રશંસા કરવામાં આવી હતી. કલેક્ટરે બાળકો માટે વધુ સારી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે સમિતિના સભ્યોને પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં જિલ્લા બાળ સુરક્ષા અધિકારી અમિત વસાવા સહિત સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.